જય હિન્દ મિત્રો, આજના દિન વિશેષમાં જાણીશું ભારતીય તટરક્ષક દળ દિવસ વિશે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રાલય દ્વારા દર વર્ષે 1 ફેબ્રુઆરીના રોજ ભારતીય તટરક્ષક દળ દિવસ ઉજવવામાં આવે છે. 1 ફેબ્રુઆરી 2024 એ ભારતીય તટરક્ષક દળનો 48મો સ્થાપના દિવસ છે. વર્ષ 1977માં કેન્દ્રીય કેબિનેટે ભારતીય કોસ્ટગાર્ડની સ્થાપનાને મંજૂરી આપી હતી. આ રીતે ભારતીય કોસ્ટગાર્ડ 1 ફેબ્રુઆરી 1977ના રોજ અસ્તિત્વમાં આવ્યું. ભારતીય જળસીમા અને વિશિષ્ટ આર્થિક ક્ષેત્રમાં દેખરેખ માટે ભારતીય કોસ્ટગાર્ડનું ઔપચારિક રીતે 19મી ઓગસ્ટ 1978ના રોજ તત્કાલીન વડાપ્રધાન શ્રી મોરારજી દેસાઈ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. કોસ્ટગાર્ડનું આદર્શ વાક્ય છે વયમ રક્ષામહ. ભારતીય તટરક્ષક દળને વિવિધ 5 ક્ષેત્રોમાં વિભાજિત કરવામાં આવેલ છે, જેમાં પશ્ચિમી ક્ષેત્ર, પૂર્વીય ક્ષેત્ર, ઉત્તર પૂર્વ ક્ષેત્ર, આંદામાન નિકોબાર ક્ષેત્ર અને ઉત્તર પશ્ચિમ ક્ષેત્ર સામેલ છે. જય હિન્દ, જય ભારત.